નમસ્કાર દોસ્તો, એક તરફ પોલીસ સ્ટેશન છે તે જર્જરિત બન્યું હોય છે, જેને શિફ્ટ કરવામાં આવતું હોય છે, તેનો માલ સામાન છે તે અન્ય જગ્યાએ પોલીસ સ્ટેશનમાં બદલાવવામાં આવતો હોય છે. પોલીસ આ કામગીરીમાં વ્યસ્ત હોય છે. બીજી તરફ એક સગીર વયની દીકરી છે તે દરજીની દુકાને જતી હોય છે અને રસ્તામાં તેને બે શખ્સો છે તે ખેંચીને અવાવરું જગ્યા ઉપર લઈ જાય છે, જ્યાં દુષ્કર્મ આચરવામાં આવે છે, જ્યારે બીજો તેનો વીડિયો બનાવે છે. જ્યારે અન્ય બે વ્યક્તિ છે તેના સુધી આ વીડિયો પહોંચે છે અને તે વિડીયોને વાયરલ કરવાનું કામ કરે છે. આ કેસમાં ખૂબ મોટો ચુકાદો આવ્યો છે અને આ ચુકાદો કોઈને બદનામ કરવા બદ ઈરાદાથી જે લોકો વીડિયો વાયરલ કરે છે તેના માટે લાલ બત્તી સમાન છે. તો આવો જાણીએ ક્યાંની આ ઘટના છે, શું ઘટના છે, એ દીકરી સાથે એ દિવસે શું થયું હતું અને પોલીસે કઈ પ્રકારની કામગીરી કરી છે. આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગીર સોમનાથ જિલ્લો, જ્યાંનું એક ગામ છે, દરિયાપટ્ટી વિસ્તારનું કોડીનાર તાલુકો છે અને આ કોડીનાર તાલુકાનું દરિયાકાંઠા વિસ્તારમાં એક ગામ આવેલું છે. આ ગામમાં એકવીસ નવ બે હજાર વીસનો એ દિવસ હતો. શાયદ આ જ દિવસે અથવા તો તેના આસપાસના દિવસોમાં કોડીનાર પોલીસ સ્ટેશન છે તે જર્જરિત છે, જૂના બિલ્ડિંગમાં હતું. એ દિવસે કોડીનાર પોલીસ છે તે પોલીસ સ્ટેશનને શિફ્ટ કરીને શુગર મિલ છે ત્યાં તેનો માલ સામાન પહોંચાડતા હતા તેવું જાણવા મળે છે. બીજી તરફ આ કોડીનાર તાલુકાના દરિયાકાંઠાનું ગામ છે, એ ગામની અંદર એક ચૌદ વર્ષની સગીર દીકરી છે. આ દીકરી ચાર પાંચ વાગ્યાની આસપાસ, મને એક્ઝેક્ટ ટાઈમ ખબર નથી, પરંતુ એ પોતાના ઘરેથી દરજીના દુકાને જવા માટે જતી હોય છે રસ્તા ઉપર, ત્યારે આ જ ગામના બે શખ્સો છે તેને રસ્તામાં મળે છે. એકનું નામ હિતેશ ઉર્ફે ગોટી સોલંકી હોય છે, જ્યારે બીજાનું નામ જીગર ઉર્ફે પ્રકાશ મોરાસિયા. આ બંને શખ્સો આ દીકરીને રોડ ઉપરથી એક અવાવરું મકાનની અંદર લઈ જાય છે. ત્યાં લઈ ગયા બાદ તેમાં એક વ્યક્તિ છે તે આ દીકરી ઉપર દુષ્કર્મ આચરતો હોય છે, જ્યારે બીજો વ્યક્તિ છે તે તેનો મોબાઈલની અંદર આ સમગ્ર કાંડ છે, સમગ્ર ઘટના છે, તેનો વીડિયો છે તે બનાવતો હોય છે.
આ ઘટના અહીંયાથી નથી અટકતી. ત્યારબાદ આ બંને છે તે અન્ય બે તેના કુટુંબી અથવા તો તેના સગા સંબંધી બે શખ્સો હોય છે, જેનું નામ છે કિરીટ મોરાસિયા અને બીજાનું નામ છે ભરત ઉર્ફે ભગો મોરાસિયા. આ બંનેને એ વિડીયો છે તે આપે છે. કિરીટ અને ભગો મોરાસિયા છે તે બંને આ જે દુષ્કર્મનો વિડીયો હતો એ વિડીયોને અન્ય લોકો સુધી પહોંચાડે છે, તે વાયરલ કરવાનું કામ કરે છે. સમગ્ર ઘટના છે એ પોલીસ પોલીસ સ્ટેશન બદલાવતી હોય છે, ત્યાં માલ સામાન બદલતી હોય છે. આખરે આ સમગ્ર ઘટના છે તે એ પોલીસ ચોકી સુધી પહોંચે છે. પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ એ સમયના કોઈ એન એમ આહિર અને પીએસઆઈ હતા સંદીપસિંહ ચુડાસમા, આ બંને તપાસ શરૂ કરે છે. આ બંને તેને પોલીસકર્મીઓ, અન્ય પોલીસકર્મીઓની ટીમો છે તેને રવાના કરે છે અને સંદીપસિંહ ચુડાસમાના નેતૃત્વમાં આ કેસની તપાસ હાથ ધરવામાં આવે છે. જે દીકરી છે તેના કપડાં લેવામાં આવે છે, તેના જે મેડિકલ કરાવવાનું હોય છે મેડિકલ કરાવવામાં આવે છે અને ત્યારબાદ પુરાવા એકત્રિત કરવાનું, પંચરોજ કામ કરવાની આ કામગીરી શરૂ કરવામાં આવે છે. પોલીસ આમાં આ કેસને ખૂબ ગંભીરતાથી લે છે અને એક એક પુરાવો છે તે એકઠો કરે છે. પોલીસ અહીંયા પર સખત મહેનત કરીને એ આઈપી એડ્રેસના આધારે જે આ બંને વ્યક્તિઓએ વિડીયો વાયરલ કર્યો હતો એ બંને વ્યક્તિઓ સુધી પહોંચે છે. સૌપ્રથમ પોલીસ આ બે વ્યક્તિ હિતેશ ઉર્ફે ગોટી અને જીગર ઉર્ફે પ્રકાશની ધરપકડ કરે છે અને ત્યારબાદ આઈપી એડ્રેસના આધારે જે વિડીયો વાયરલ કર્યો હતો તે કિરીટ મોરાસિયા અને ભરત ઉર્ફે ભગવ મોરાસિયા છે તેના સુધી પોલીસ છે તે પહોંચે છે અને ચારેયને ઝડપી પાડે છે. સમય વીતે છે અને જે વિડીયો વાયરલ કરનારા બે વ્યક્તિ હતા જેના ઉપર IT એક્ટનો ગુનો લાગ્યો હતો એ બંનેને જામીન મળે છે, પરંતુ હિતેશ ગોટી અને હિતેશ ઉર્ફે ગોટી અને જીગર ઉર્ફે પ્રકાશ છે તે જેલની અંદર હોય છે. પરંતુ આ કેસ છે તે કોડીનારની ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચાલતો હોય છે અને આ કેસનો ચુકાદો છે તે હાલમાં જ આવ્યો છે અને કોડીનારની નામદાર ફાસ્ટ ટ્રેક કોર્ટે જે વકીલ છે એમ કે ગોહિલ તેની દલીલોને માન્ય રાખી છે અને કોર્ટે આમાં ખૂબ આકરો ચુકાદો આપ્યો છે. જે બે વ્યક્તિ હતા જેણે આ દીકરીને રોડ ઉપરથી લઈ જઈને એક અવાવરું મકાનમાં લઈ ગયા હતા અને એક બલાત્કાર ગુજાર્યો હતો, બીજાએ વિડીયો બનાવ્યો હતો, આ બંનેને વીસ વીસ વર્ષની સજા સંભળાવવામાં આવી છે. જ્યારે જે વ્યક્તિઓએ આ વિડીયોને વાયરલ કર્યો હતો એ કિરીટ મોરાસિયા અને ભરત ઉર્ફે ભગો મોરાસિયા છે તેને ત્રણ ત્રણ વર્ષની સજા ફટકારી છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે હાલમાં જ કોડીનારનું જંત્રાખડી ગામ છે, જ્યાંના એક વ્યક્તિને આ દુષ્કર્મ કેસમાં અને હત્યા કેસમાં ફાંસીની સજા કોડીનાર કોર્ટે સંભળાવી છે અને હવે ફરી એક વખત કોડીનાર કોર્ટે આ આરોપીઓને વીસ વીસ વર્ષની સજા આપી છે અને વીડિયો વાયરલ કરનારને ત્રણ ત્રણ વર્ષની સજા સંભળાવી છે. તો આપ તમામને રિક્વેસ્ટ છે, સાવધાન અને સચેત એટલે કરીએ છીએ કે ગમે ત્યારે ગમે તેના કોઈના પણ વીડિયો બદ ઈરાદાથી અથવા તો તેને નુકસાન પહોંચાડવા વાયરલ કરવા ક્યારેક મુશ્કેલ પડી જાય છે, કારણ કે આવા કિસ્સાઓમાં કોર્ટ છે તે લાલ આંખ કરતી હોય છે અને આવું જ કંઈ હાલ કોડીનારની કોર્ટે આ આરોપીઓ વિરુદ્ધ લાલ આંખ કરી છે. દોસ્તો, અમારે કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો ઈરાદો નહોતો, પરંતુ આપના સુધી આ ખબર પહોંચાડવાનો અને આપને સચેત કરવા માટે આ વીડિયો તૈયાર કર્યો છે. દોસ્તો, ક્રાઇમની તમામ આવી ઘટનાઓ છે તે આપ અમારા યુટ્યુબ ચેનલ નમસ્તે ગીર પર જોઈ શકો છો. જેથી લઈને અગર આપ અમારા ચેનલ ઉપર નવા હોય તો આપ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આ જ વીડિયો આપ અગર ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો, જેથી કરીને આવનારા ક્રાઇમની તમામ ઘટનાઓના વીડિયો છે તે આપના સુધી પહોંચતા રહે. ધન્યવાદ.